Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નવી રીતે સ્ટફિંગ બનાવીને એકદમ ટેસ્ટી ભરેલા capsicum nu shaak, જે બનાવવામાં એકદમ સરળ છે. ગરમા ગરમ રોટલી સાથે લંચ કે ડિનરમાં જો આ રીતે આ ભરેલા capsicum nu shaak બનાવીને તમે ખાશો તો બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી આ શાક લાગે છે. અને ખાસ તો આ જે શાક છે એનું સ્ટફિંગ જ ટેસ્ટી હોવું જોઈએ, તો થોડી અલગ રીતે આજે આપણે સ્ટફિંગ બનાવીને આ શાક બનાવવાનું છે. તો ચલો ફટાફટ આ capsicum nu shaak બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં ગ્રામમાં બસો ગ્રામ જેટલા આ રીતના જે એકદમ નાની નાની સાઇઝના કુમળા capsicum આવે એ લીધા છે. હવે આપણે એના બિયા કાઢવાના છે. તો આ રીતનું જે પિલરની આગળની ધાર આવે એની મદદથી આપણે આ રીતનો જે ડીચાવાળો ભાગ છે હટાવી દઈશું અને બિયા કાઢીને એને ખાલી કરી લઈશું. capsicum ને પહેલેથી જ મેં બરાબર ધોઈને લીધા છે અને અહીંયા capsicum કુમળા જ છે એટલે એમાં વધારે બિયા નથી, તમે જોઈ શકો છો અંદરથી capsicum ખાલી જ છે. ભરેલા capsicum nu shaak જ્યારે પણ તમે બનાવો તો આવી રીતના કુમળા અને નાની નાની સાઇઝના capsicum હોય એ જ લેવા, એનાથી એ જલ્દી ચડી પણ જશે અને આવું શાક ખાવામાં પણ વધારે ટેસ્ટી લાગશે. તો સેમ એ જ રીતે આપણે બાકીના બધા જ capsicum ને બિયા કાઢીને અંદરથી ખાલી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ capsicum અહીંયા મેં બિયા કાઢીને ખાલી કરી લીધા છે. હવે આ જે capsicum છે નીચેથી થોડા આડાઅવળા છે તો ડીશમાં બરાબર બેસતા નથી, તમે જોઈ શકો છો. તો જો એવા capsicum લાગે તો પાછળથી આ રીતનો થોડો થોડો ભાગ આપણે કટ કરી લઈશું, જેથી એકદમ સરખી રીતના પેનમાં મૂકીએ તો એ પેનમાં બેસી શકે. તો જ્યાં એવું લાગે ત્યાં થોડો ભાગ આ રીતે આપણે રિમૂવ કરી લેવાનો છે. હવે આપણે સ્ટફિંગ માટે એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જેટલું જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી જ આપણે એમાં હિંગ ઉમેરીશું. પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં સાહીઠથી પાસઠ ગ્રામ જેટલો બારીક સમારેલો કાંદો ઉમેરવાનો છે અને આ કાંદાને થોડો સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનો છે. પણ એનાથી પહેલાં આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલા તાજા વાટેલા આદુ લસણ ઉમેરી દઈશું. તાજા જ આદુ લસણ વાટીને લેવાના છે અને બરાબર મિક્સ કરીને બસ બે મિનિટ કાંદાને આપણે સતળાવા દઈએ. કાંદાને અહીંયા વધારે પડતો આપણે બ્રાઉન નથી કરવાનો. બે જ મિનિટ પછી તમે જોશો તો કાંદો આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું ગ્રામમાં સિત્તેર ગ્રામ જેટલું બારીક સમારેલું ટામેટું ઉમેરીશું અને ટામેટાને પણ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ આપણે ચડવા દેવાના છે. તો ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાં પણ સરસ પોચા થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલા કરવાના છે, જેમાં એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હળદર ઉમેરવાની છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને એક મિનિટ માટે આપણે મસાલાને ધીમા તાપે ચડવા દેવાના છે, જેથી જે મસાલામાં કચાશ હોય એ પણ નીકળી જાય.
તો એકાદ મિનિટ આ રીતે મસાલો ચડે એ પછી આપણે એની અંદર બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. અહીંયા મેં એક મોટી સાઇઝનો ગ્રામમાં એકસો ત્રીસ ગ્રામનો બટાકો લીધો હતો, એને બાફીને ઠંડો કરીને છોલીને માવો કરી લીધો છે. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. બધું જ આપણે બરાબર મિક્સ કરીને બે મિનિટ માટે આ મસાલાને ચડવા દઈએ. અને મીઠું જે છે આ સ્ટફિંગમાં વધારે પડતું નથી ઉમેરવાનું, આગળ પણ આપણે એવી સામગ્રી એમાં ઉમેરીશું એમાં પણ મીઠું આવશે. તો બે એક મિનિટ આ સ્ટફિંગને કૂક કર્યા પછી હવે આપણે છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને આ મસાલાને આપણે હવે થોડો ઠંડો થવા દઈશું. મસાલો આપણો થોડો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે એક નાના મિક્સર જારની અંદર પોણો કપ જેટલું, એટલે કે થ્રી ફોર્થ કપ જેટલું જે ખાટું મીઠું ચવાણું આવે મિક્સ નમકીન તે ઉમેરવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણા ઉમેરવાના છે. સિંગદાણાને અહીંયા મેં શેકીને છોલીને લીધા છે અને અધકચરું આપણે એને ક્રશ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ જ શકો છો એકદમ સરસ આ રીતે આ જે સિંગદાણા અને જે ચવાણું હતું એને આપણે અધકચરું ક્રશ કરી લીધું છે. બિલકુલ પણ એનો પાવડર ના થઈ જાય એનું ધ્યાન રાખવું. તો જ્યારે આપણું સ્ટફિંગ થોડું ઠંડુ થઈ જાય પછી આપણે જે આ અધકચરું ક્રશ કરેલું નમકીન અને સિંગદાણા છે એ ઉમેરીશું અને હાથથી જ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે આ સ્ટફિંગ બનાવીને તમે રીંગણા, તુરિયા, ગલકા, વઢવાણી મરચાં, કારેલા, બટાકા કોઈ પણ શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને આ ભરેલા capsicum તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો બરાબર મિક્સ થઈ જાય પછી જે આપણે capsicum બિયા કાઢીને તૈયાર કર્યા હતા એની અંદર એકદમ સરસ દબાવીને આ સ્ટફિંગ આપણે ભરી લેવાનું છે. બિલકુલ પણ capsicum ખાલી ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો સેમ આ જ રીતે બધા જ capsicum આપણે અહીંયા તૈયાર કરી લેવાના છે. તો બધા જ capsicum સ્ટફ થઈ જાય એ પછી આપણે ગેસ ઉપર એક પેન મૂકવાનું છે. એની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને આ તેલને આ રીતે આખા પેનમાં ફેલાવી લેવાનું છે. capsicum બસ સાંતળવાના છે એટલે આમાં વધારે તેલની બિલકુલ જરૂર નથી. તો તેલ ગરમ થાય એટલે એક એક કરીને બધા જ capsicum આપણે એમાં મૂકી દઈશું અને બરાબર એને આપણે ટોસ કરીને આ રીતે મિક્સ કરવાના છે, જેથી બધા જ capsicum પર જે તેલનું કોટિંગ છે એ આવી જાય અને capsicum બધેથી ઇવનલી ચડી જાય. તો હવે આપણે આ કેપ્સિકમને ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે દર બે બે મિનિટે કેપ્સિકમને ઢાંકણું ખોલી ખોલીને આપણે હલાવી લેવાના છે. ટોટલ આ રીતે આપણે દસથી બાર મિનિટ એને ચડવા દેવાના છે. capsicum એકદમ કુમળા છે એટલે ચડતા બિલકુલ વાર નહીં લાગે. તો બે મિનિટ પછી આપણે એકવાર ચીપિયાથી પકડીને કેપ્સિકમને ફેરવી લઈએ. શરૂઆતમાં એ ગરમ નથી હોતા પણ થોડા ચડી જાય પછી તમે એને હાથને લગાવી શકો. તો આ રીતે ચીપિયાથી જ એને ફેરવીશું અને જ્યાં સુધી બધી જ બાજુથી સરસ પોચા ના થઈ જાય ત્યાં સુધી આ જ રીતે ઢાંકી ઢાંકીને બે બે મિનિટ થાય એટલે હલાવી હલાવીને એને ચડવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ટોટલ દસથી બાર મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતના capsicum સરસ ચડી ગયા છે અને પ્લેટમાં capsicum સર્વ કરતી વખતે જે ક્લિપ હતી એ ભૂલથી શૂટ કરવાની જ રહી ગઈ હતી. મને એમ હતું કે કેમેરો ચાલુ જ છે પણ એ બંધ હતો, તો એટલી મારી ભૂલ થઈ ગઈ હતી. તો આ રેસીપી જો તમને ગમી હોય તો ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરી.